નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેંદરડા તાલુકા સમિતિ દ્વારા આયોજિત બેઠકમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. મેંદરડા સરસ્વતી હાઇસ્કુલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મેંદરડા તાલુકા સમિતિ દ્વારા આયોજિત બેઠકમાં સામાજિક સદભાવ ગતિવિધિ દ્વારા સદભાવ બેઠકનું આયોજન થયેલ, જેમાં મેંદરડા નગરના તમામ જ્ઞાતિ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેલ, જેમાં રાષ્ટ્રચિંતનના વિવિધ વિષયો બાબતે ચર્ચાઓ થઈ હતી. આ તકે વિભાગ સંયોજક પ્રભુદાસભાઈ ડાભી તથા જિલ્લા સંયોજક અમિતભાઈ કાપડિયા સાથે મેંદરડા તાલુકાની સમિતિની તમામ સભ્યો હાજર રહ્યા હતા અને ઉપસ્થિત રહી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કામ કરી રહ્યા છો અને કિંમતી સમય લઈને પણ આજે પધાર્યા છો. આપ સૌનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મેંદરડા.
ધ્યેય આપણો આપણે હિન્દુ સમાજને એક કરવાનો. તો દરેકને વિનંતી, ચાલુ કરો. એટલે વધુમાં વધુ કે મનોજભાઈ છે કે રજનીભાઈ, ઘણા લોકો છે દર વખતે સદભાવ બેઠકમાં ઉપસ્થિત હોય છે. તો આપણે આઝાદી એમને મળી ગઈ, આપણે એવું માનીએ. ભણતો ત્યારથી એક દિવસ એવો નથી ગયો.
રીતના છે બાળકો શું ખાઈ રહ્યા છે, કારણ કે ખાઈ ખાઈને આપણે એની તંદુરસ્તી બગડે તો આપણા પરિવારને સહન કરવું પડે. એટલે ખોરાક માટે બ્લેક માર્કેટ હોવી જોઈએ, ખાસ કરીને એની હંમેશા.
તો આવી નાની નાની બાબતો જે છે એમાં આ બધા વિષયો છે. એને કંઈ સૂચન હોય તો કરી શકાય.
તમામ જુદી જુદી જ્ઞાતિના આગેવાનો ગણીએ.